એ જાય ને.
હાલો, બીજાનો વારો લઈ ગયો તો.
જય ગૌ માતા મિત્રો. તો આ છે અમારે બગસરા પાસેનું લુંગિયા ગામ અને બે બળદ અત્યારે રેસ્ક્યુ કર્યા છે. સેવાભાવી લોકોનો ફોન આવ્યો તો બે દિવસ પણ બધું ગાડીનું સેટિંગ થોડું ઘટવાનું હતું ને, એટલે અત્યારે આ બે બળદને રેસ્ક્યુ કરી લીધા છે. અને હજી આટલો વિડીયો શેર કરજો, કારણ કે ઘણા બધા બળદ રખડે છે પણ લોકો કોલ નથી કરતા. તો પ્લીઝ અમને કોલ કરો, એટલે અમે આ રીતે બળદ રેસ્ક્યુ, અમારે પૈસાની અપેક્ષા નથી તમ તારે, પણ અમે આ મૂંગા જીવ માટે બધું કરવી છે. હાલો,
મારો ફૂલે ફૂલ.
એમાં કઈ પૂછો નાખી દેવું એમ. હા ભાઈ, નાખી દો ને. અગર
પરદેશા નથી.
હા, લે. હળવે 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 હળવે.
રે
હા ભાઈ, ટૂંકો ટૂંકો ટૂંકો, પણ આમ ટૂંકો ચાલવાનો. બે નો જાય એકાદ ધ્યાન રાખવાનું.
હાલ,
બે જાય હેરાન
ધક્કો મારો.
બે જાય ને
હાલો, બીજાનો વારો લઈ ગયો તો એમ મૂકી દે.
આવા આવા જ નજીક લેવા.
નહીં ગોઠણે ઓલું વળ છે
એમ નથી, બે જાય ને તો પછી ઊભો નહીં થાય.
બે જાય ને તો હસોડો ઊભો નહીં થાય કોઈ વાર.
આ તો અનુભવ છે બળદ ના તો.
દોરી.
અને આ બે જાય ને એટલે આ ઊભો નહીં થાય.
જો
બીજું ઢોર ને ઊભું કરવું સારું. બળદ છે ને હરેરી જાય ને પછી અઘરું કામ થઈ જાય.
ગાડી દોરી હોય તો વાહન લાગ કરી એમ. તો હસોડો બેહી જાય તરત.
બે જાય. હાલો હાલો, રેડી રેડી, હાલો
બાંધ
બંધ.
બાંધી.
હવે એને પાછો
આગળ હું હાલો પગે હજી કરું.
હા, પગ ઉસોલીને મૂકી ઉપર.
એક પગ ચડી જાય ને.
હા, હાલે વયો છે.
એ હેઠો બાંધજો, એક ટૂંકો ને હેઠો, ઊંચો ન બંધાય. અરે હાલ હાલો, પટ્ટીઓ હવે કાંઈ
બસ બસ, આ કેમ બળદની સ્પેશિયલ બની છે.
આ
હા,
હાલો,
આને અહીંયા નાખવાનું તો
તો ધીમે
ના ના ના
ના નહીં,
ઉપરથી બારું લે.
લઈ લાવો ગાડીઓ માર દો.
ગાળિયા ગાળિયા નો દીધો.
તો મિત્રો જુઓ, આ બાજુનો માકડો તો બહુ મહેનત કરી તે છેડો છે ગાડીમાં. હવે આને લઈ જાવી છે, એના આશરો કાયમિકનો આશરો મળી રહે એ માટે ગૌશાળામાં. લુંગિયા ગામ છે અને સેવાભાવી લોકોનો બહુ સારો સપોર્ટ મળ્યો. એટલે હજી કે આવા બળદ તમને નિરાધાર કે કદાચ પ્રાઇવેટ હોય ને ઘર ઘરાવ તોય હાલશે, પણ ખાલી બળદ માટે કોલ કરવો, કારણ કે નંદી તો બધી છે, નંદીનો તો કઈ.
સુરત ભરી જવાના, ન્યાય તાજા જ કરવાના. અને ગૌશાળા સ્પેશિયલ નથી બનાવી ભાવનગર.
તો મિત્રો આપણે બે બળદને રેસ્ક્યુ કરી લીધા છે અને જાવી છીએ જો હળવે હળવે બગસરા સિયારામ ગૌશાળામાં ભરતી કરી દેવી. તો મિત્રો આ છે આપણે સિયારામ ગૌશાળા બગસરા અને બે બળદ આપણે જે રેસ્ક્યુ કર્યા છે. હાલો એને અંદર એન્ટ્રી થઈ ગઈ છે, સુખમાં આવી ગયા છે. હાલો હાલો ભગત, હાલો જુઓ.